ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આવનારી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ આગામી 26 ફેબ્રુઆરીથી પ્રારંભ થઈ રહ્યો છે. આ પરીક્ષાઓને લઈને સુરત જિલ્લા વહીવટીતંત્ર અને શિક્ષણ વિભાગ દ્વારા આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ નિર્ભયતાથી અને સુવિધાજનક વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તંત્ર દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. સુરત જિલ્લામાં આ વર્ષે ધોરણ 10, 12 અને ગુજકેટ મળીને કુલ 2.23 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા અને પારદર્શિકતા જાળવવા માટે જિલ્લાના તમામ 5653 વર્ગખંડોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા યોજાતી જાહેર પરીક્ષા 26 ફેબ્રુઆરી 2026થી યોજાનાર છે. આ પરીક્ષાઓ માટે સુરત જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ છે. માન્ય કલેક્ટર સાહેબ આ સમિતિના, પરીક્ષા સમિતિના અધ્યક્ષ છે. જિલ્લા પરીક્ષા સમિતિના તેમના અધ્યક્ષતામાં 2 ફેબ્રુઆરીના રોજ મિટિંગ થઈ ચૂકી છે. તમામ વિભાગો તે સમયે હાજર હતા. તમામ વિભાગોને પણ તમામ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે. વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે સંપૂર્ણ તૈયારીઓ રાખવામાં આવી છે. સુરતની અંદર ધોરણ 10ની અંદર 91,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 45,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ ઉપરાંત ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની અંદર 17,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. કુલ મળી 1,61,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગુજકેટ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પ્રાયોગિકની પરીક્ષાનો પણ સમાવેશ કરીએ તો 2,23,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપનાર છે. આ વિદ્યાર્થીઓ માટે સીસીટીવીની સંપૂર્ણ છે. 5653 જેટલા વર્ગખંડોની તમામે તમામ વર્ગખંડો સીસીટીવીથી સજ્જ છે. આ સીસીટીવીનું મોનિટરિંગ માટે સાત ટીમો બનાવવામાં આવી છે. એ તમામ વર્ગખંડોનું મોનિટરિંગ કરશે. આ ઉપરાંત પરીક્ષા પૂર્ણ થયા બાદ તમામે તમામ વર્ગખંડોની સીડીનું નિરીક્ષણ કરવામાં આવશે અને જો કોઈ પણ ક્ષતિ હશે તો તે વિરુદ્ધની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને આવવા જવામાં તકલીફ ન પડે તે માટે સિટી વિસ્તારમાં સિટી બસ દ્વારા, આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં જીએસઆરટીસી અને બિરસા મુંડા એક્સપ્રેસ, એટલે કે ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટ દ્વારા 14 જેટલી બસો બિરસા મુંડા એક્સપ્રેસ શરૂ કરવામાં આવી છે, જે વિદ્યાર્થીઓને લાવવા લઈ જવાની વ્યવસ્થા કરશે. આરોગ્ય વિભાગની ટીમ પણ સજ્જ છે. કોઈપણ વિદ્યાર્થીઓને ઉનાળાની સિઝન, ઉનાળાનો સમય હશે, ગરમીની સિઝન હશે, તો એ સમય દરમિયાન કોઈપણ વિદ્યાર્થીને કોઈ તકલીફ ન પડે તે માટેની પણ સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ વર્ગખંડની અંદર બૂટ મોજા પહેરીને જશે તેવી પરીક્ષા સમિતિનો નિર્ણય છે કે દર વર્ષે વિદ્યાર્થીઓ સુરતની અંદર નિર્ણય કરવામાં આવે છે કે વિદ્યાર્થીઓ પરીક્ષામાં ખંડની અંદર બૂટ મોજા પહેરીને જાય તે માટેની વ્યવસ્થા છે. આ ઉપરાંત માન્ય કલેક્ટર સાહેબ દ્વારા વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓના ઓર્ડર કરવામાં આવશે, આદેશ કરશે અને જેઓ શાળાની અંદર પરીક્ષા સમય દરમિયાન હાજર હશે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તમામે તમામ તકેદારીઓ રાખશે.
સુરત જિલ્લા વહીવટીતંત્ર સજ્જ છે. સુરતમાં આખા રાજ્યની અંદર કોઈપણ જિલ્લાની અંદર વિદ્યાર્થીઓના કરતાં વધારે વિદ્યાર્થીઓ સુરતની અંદર પરીક્ષા આપનાર છે. આ માટે પણ સુરત જિલ્લા વહીવટીતંત્ર અને અમારી જિલ્લા શિક્ષણ અધિકારીની સંપૂર્ણ ટીમ 14 જેટલા ઝોનની અંદર વહેંચાયેલી છે. તમામે તમામ આ પરીક્ષા માટે સજ્જ છે.
સુરતના મગદલ્લા રોડ પર આજે આગની એક મોટી દુર્ઘટના સામે આવી છે. એક પ્લાયવુડના ગોડાઉનમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા તે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતના વ્યસ્ત ગણાતા મગદલ્લા રોડ પર આવેલા એક પ્લાયવુડના ગોડાઉનમાં આજે અચાનક આગ લાગી હતી. પ્લાયવુડ અને અન્ય જ્વલનશીલ વસ્તુઓ હોવાને કારણે આગે જુતજુતામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા હતા. ઘટનાની જાણ થતાં જ માન દરવાજા ફાયર સ્ટેશનની ચાર ગાડીઓ સહિતનો મોટો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. રાહતની વાત તો એ છે કે આ ભીષણ આગની ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ ગોડાઉનમાં રાખેલો પ્લાયવુડનો મોટો જથ્થો બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાના નુકસાનનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. આગ કયા કારણોસર લાગી હતી તે હજુ સુધી જાણી શકાયું નથી. ફાયર વિભાગ દ્વારા કુલિંગની પ્રક્રિયા બાદ તપાસ હાથ ધરવામાં આવશે. ઉનાળાની શરૂઆત પૂર્વ જ આગની આવી ઘટનાઓ ચિંતા વધારી રહી છે. ખાસ કરીને ગોડાઉનમાં ફાયર સેફટીના સાધનોની સજ્જતા કેટલી છે તે પણ એક મોટો સવાલ છે.
જી, મારું નામ જયદીપ ઈસરાણી છે. હું માન દરવાજા ફાયર સ્ટેશનમાં ફાયર ઓફિસર છું. આ ઉધના મગદલ્લા રોડ ઉપર પ્લાયવુડ કરીને ગોડાઉન આવેલું છે, ત્યાં આગનો બનાવ છે. પ્લાયવુડના બંડલો જે આવે સેન્ટરમાં હતા, જેમાં આગ લાગેલી હતી. હજી કોઈ કારણ જાણવા નથી મળેલું. તપાસ કરવામાં આવશે, નુકસાન બી તપાસ કરવામાં આવશે. અહીંયા ઉધના માન દરવાજા ભેંસ વગેરે જેવા ગાડીઓ આવેલી છે. હાલ સંપૂર્ણ કાબુ છે. એ તપાસ ચાલુ છે અત્યારે. અમારા ઉચ્ચ અધિકારીઓ અને બધા અધિકારીઓ મોજૂદ છે ઘટના સ્થળે, તપાસ ચાલુ.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એક આંતરરાજ્ય ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે. હૈદરાબાદના સિકંદરાબાદમાં આવેલી સોનાની દુકાનમાં લાખો રૂપિયાની જ્વેલરીની ચોરી કરી સુરતમાં છુપાયેલા રીઢા તસ્કરને ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે દબોચી લીધો છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે નાસતા ફરતા સ્કોડને મળેલી ચોક્કસ બાતમી અને સીસીટીવી ફૂટેજના આધારે લાલગેટ વિસ્તારની ઘાસટીપુરા ઝુંપડપટ્ટીમાંથી એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીનું નામ શેખ નસીરુલ શેખ સઉદુલ રહેમાન છે, જે મૂળ પશ્ચિમ બંગાળના હુગલી જિલ્લાનો વતની છે અને સુરતમાં સોના ચાંદીના મજૂરી કામ સાથે જોડાયેલો હતો. ઘટનાની વિગત મુજબ, હૈદરાબાદના સિકંદરાબાદ ઓલ્ડ જેલ રોડ પર આવેલી શેખ મોહસિન અલીની સોનાની દુકાનમાં ગત 21 જાન્યુઆરીના રોજ મોટી ઘરફોડ ચોરી થઈ હતી. આ ચોરીનું કાવતરું દુકાનના જ ભૂતપૂર્વ નોકર રમઝાન અને પકડાયેલ આરોપી નસીરુલે મળીને રચ્યું હતું. રમઝાન પાસે દુકાનની ડુપ્લિકેટ ચાવી હતી, જેના આધારે નસીરુલે રાત્રિના સમયે દુકાન ખોલીને 165 ગ્રામ સોનાના દાગીના, જેની કિંમત અંદાજે રૂપિયા 13,30,000ની ચોરી કરી હતી. આરોપી નસીરુલે ટીપ આપવા બદલ સહ આરોપી રમજાનને 50,000 રૂપિયા રોકડા આપ્યા હતા અને પોતે સુરત ભાગી આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી પશ્ચિમ બંગાળમાં પણ અગાઉ અનેક ઘરફોડ ચોરી અને મોબાઈલ ચોરીના ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ મામલે હૈદરાબાદ પોલીસને જાણ કરતા ત્યાંની પોલીસની ટીમ સુરત આવી પહોંચી હતી અને આરોપીનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરત પોલીસની આ સતર્કતાથી એક આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ. સુરત પોલીસ દ્વારા શહેરને ડ્રગ્સ મુક્ત કરવા માટે શરૂ કરવામાં આવેલો No Drugs in Surat City અભિયાન અંતર્ગત વરાછા પોલીસને મોટી સફળતા મળી છે. વરાછા વિસ્તારમાં કરિયાણાની દુકાનની આડમાં ચાલતા નશાના કાળા કારોબારનો પોલીસે પર્દાફાશ કર્યો છે અને લાખોની કિંમતનો ગાંજો ઝડપી પાડ્યો છે. વરાછા પોલીસને બાતમી મળી હતી કે અર્ચના સ્કૂલ પાસે આવેલી હરિધામ સોસાયટીમાં એક કરિયાણાની દુકાનમાં નશીલા પદાર્થનું વેચાણ થઈ રહ્યું છે. જે બાતમીના આધારે પોલીસે ક્યાતા જનરલ સ્ટોરમાં દરોડા પાડતા પોલીસે પણ ચોંકી ઉઠી હતી. કરિયાણાની વસ્તુઓની વચ્ચે છુપાઈ રાખેલો અંદાજે 2.5 કિલો ગાંજો પોલીસે કબજે કર્યો હતો. આટલું જ નહીં, નશાના બંધાણીઓ દ્વારા ગાંજો પીવા માટે ઉપયોગમાં લેવાતા 800 જેટલા ગોગો પેપર પણ પોલીસને દુકાનમાંથી મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી દુકાન માલિક નાનસી લાલસી પરમારની ધરપકડ કરી છે. ઝડપાયેલા ગાંજા અને અન્ય વસ્તુઓ મળીને કુલ્લે રૂપિયા 1,36,070નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી સામાન્ય દુકાનની આડમાં યુવાધનને નશાના રવાડે ચડાવવાનું કામ કરતો હતો. વરાછા પોલીસે આરોપી સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે કે આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને આ નેટવર્કમાં અન્ય કોણ સામેલ છે. સુરતવાસીઓનું મેટ્રો ટ્રેનનું સપનું હવે વધુ નજીક આવી રહ્યું છે. શહેરના સૌથી વ્યસ્ત અને ઐતિહાસિક ગણાતા ચોક બજાર વિસ્તારમાં મેટ્રો પ્રોજેક્ટની કામગીરીમાં આજે એક મોટી અને સીમાચિહ્નરૂપ સફળતા મળી છે. અંડરગ્રાઉન્ડ ટનલિંગનું કામ કરી રહેલા ટીબીએમ મશીન અમૃતનું આજે સફળતાપૂર્વક બ્રેક થ્રુ કરવામાં આવ્યું છે. સુરત મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી હવે તેના અત્યંત નિર્ણાયક તબક્કામાં પહોંચી છે. શહેરના ગીચ વિસ્તારમાં ગણાતા ચોક બજાર ખાતે ટનલ બોરિંગ મશીન અમૃત જમીનમાંથી સફળતાપૂર્વક બહાર આવ્યું છે. આ મશીને સુરત રેલવે સ્ટેશનથી ચોક બજાર સુધીનું આશરે 2.8 કિલોમીટર લાંબુ અંડરગ્રાઉન્ડ ટનલિંગનું કામ પૂર્ણ કર્યું છે, જેનાથી કોરિડોર 1ની ડાઉનલાઇન ટનલનું કામ હવે પૂરું થયું છે. એન્જિનિયરો માટે આ કામગીરી અત્યંત પડકારજનક હતી, કારણ કે ચોક બજાર વિસ્તાર ખૂબ જ ગીચ અને જૂની ઇમારતો ધરાવે છે. જમીનની 12 મીટર નીચે ચાલતા આ મશીનની કોઈ નુકસાન ન થાય તે માટે ખાસ કાળજી રાખવામાં આવી હતી. સાવચેતીના ભાગરૂપે જીએમઆરસી દ્વારા કેટલીક જર્જરિત ઇમારતો ખાલી કરાવી રહેવાસીઓને હોટલમાં આશ્રય અપાયો હતો, જેથી કોઈ દુર્ઘટના વિના આ ટેકનિકલ કામગીરી પાર પાડી શકાય. હવે ચોક બજાર સ્ટેશન પર ફિનિશિંગ અને ટ્રેક બિછાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. અધિકારીઓના જણાવ્યા મુજબ, સુરત મેટ્રોના પ્રથમ તબક્કે જૂન 2026 સુધીમાં શરૂ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ચોક બજારમાં થયેલું આ સફળ બ્રેક થ્રુ સુરતની આધુનિક પરિવહન વ્યવસ્થા માટે એક મોટું ડગલું છે. ગીચ વસ્તીમાં સુરક્ષિત રીતે ટનલ બનાવીને એ મેટ્રો પ્રોજેક્ટની ટીમ માટે મોટી સિદ્ધિ છે.